મળતી માહિતી અનુસાર Bhavnagar શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ગિરીશ ચુડાસમાના ઘરે ઉજ્જીવન ફાઇનાન્સમાં કામ કરતા પંકજ જોશી તેમના ઘરે હપ્તાના પૈસા લેવા ગયા હતા, ત્યારે કોઈ બાબતે માથાકૂટ થતા ઉશ્કેરાઈ જઈ ગિરીશ ચુડાસમાએ પોતાની પાસે રહેલી છરીનો ઘા પંકજ જોશીના પેટના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ઈજાગ્રસ્તે હુમલો કરનાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ગિરીશ ચુડાસમા તથા વિજય ઉર્ફે નાગ બાલધિયાને ઝડપી પાડ્યા હતા. જો કે બનાવના બે દિવસ બાદ ઈજાગ્રસ્ત પંકજ જોશીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે બનાવ પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એને નોટિસની બજવણી કરવા માટે ગયેલા, ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી ગિરીશભાઈનાઓએ આ જે મરણ જનાર છે એને જણાવેલ કે ભાઈ, આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું, એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી. જેથી અને બીજો જે એક આરોપી છે એણે લીકાપાટુનો માર મારેલ હતો. ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલ હોય જેથી આ પોલીસે તેને આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી.